થોડા દિવસો પહેલા ગુજરાતમાં એ મનરેગાના નામે ખૂબ મોટું કૌભાંડ બહાર આવ્યું હતું અને આ કૌભાંડનું એપિસેન્ટર એ dahod નીકળ્યું અને એપિસેન્ટરમાં નામ ખુલ્યા મંત્રી પુત્રોના. બચુ ખાબડના બંને પુત્રો ઉપર એકોતેર કરોડના મનરેગા કૌભાંડના જે આરોપો લાગ્યા હતા અને ત્યારે તેમને પોલીસે ધરપકડ કરી અને ત્યારે ધરપકડ થઈ ત્યારથી લઈ એ મંત્રી Bachu Khabad એ સરકારી કાર્યક્રમો અને પછી કેબિનેટની બેઠકથી સતત દૂર રહી રહ્યા છે. હવે ફરીથી ક્યાંક ને ક્યાંક Bachu Khabad એ ચર્ચાઓમાં આવ્યા છે, ક્યાંક ને ક્યાંક એ કાર્યક્રમોમાં દેખાતા થયા છે, પણ તેઓ હજી એ કેબિનેટની બેઠકથી કેમ ગેરહાજર રહી રહ્યા છે, કેમ કેબિનેટમાં પોતાના વિસ્તારના પ્રશ્નો માટે હાજર નથી રહેતા, તેવા અનેક સવાલો લોકો અત્યારે કરી રહ્યા છે. ત્યારે હવે અચાનક Bachu Khabad એ સરકારી કાર્યક્રમોમાં તો દેખાતા થયા છે, એટલે હવે એવા ક્યાંક ને ક્યાંક સંકેતો દેખાઈ રહ્યા છે કે બચુ ખાબડનું સરકાર સાથે સમાધાન થઈ ગયું છે કે પછી હજી લટકતી તલવાર છે, તેની આજે કરવી છે વિસ્તારથી વાત. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, આપની સાથે છું કૃણાલ આહિર. ભારતીય જનતા પાર્ટીના ચાલુ પંચાયત મંત્રી એવા બચુ ખાબડનો પેલા ભૂતકાળ તપાસવો જોઈએ. તમને કહી દઉં કે મંત્રી Bachu Khabad એ ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલા છે. ઓગણીસો નેવુંથી કદાચ તેમની રાજકીય કારકિર્દીની શરૂઆત થઈ અને ચાર ચાર વખત એ દેવગઢ બારિયામાંથી એ ધારાસભ્ય તરીકે પણ ચૂંટાઈ આવે છે. ત્યાંની જનતા એ બચુ ખાબડને વર્ષોથી આ મત આપી રહી છે. ત્યાંની જનતા એ વિકાસ માટે એ બચુ ખાબડને ત્યાંના ધારાસભ્ય બનાવી રહી છે, પણ ત્યાંની જનતાને ખબર નહોતી કે બચુ ખાબડના બંને પુત્રો એ ત્યાંની જનતાના જે વિકાસના, ત્યાંની જનતા માટે આવેલા શ્રમ અને રોજગાર માટે આપેલા સરકારે પૈસા એ બારોબાર ચાવ થઈ રહ્યા છે. આવું કૌભાંડ એ કથિત રીતે બહાર આવ્યું dahod થી કે જ્યાં મનરેગાના નામે એ શ્રમિક અને ગરીબો માટે ચાલુ થયેલી યોજનાના એકોતેર કરોડ રૂપિયા એ બચુ ખાબડના બંને પુત્રો બળવંત ખાબડ અને કિરણ ખાબડ દ્વારા એ બારોબાર ભ્રષ્ટાચાર કરી નાખવામાં આવ્યો. આ ભ્રષ્ટાચારની જ્યારે પોલ ખુલી ત્યારે સરકાર અને રાજકારણમાં ખૂબ મોટો ગરમાવો આવ્યો હતો, કેમ કે ભારતીય જનતા પાર્ટીના ચાલુ મંત્રીએ કૌભાંડ કર્યું હોય આવો દાખલો લગભગ એ લાંબા ભૂતકાળ સુધી ક્યારેય જોવા નહોતો મળ્યો. અચાનક એ મંત્રી બચુ ખાબડના બંને પુત્રોનું નામ ચર્ચામાં નામ આવ્યું, પોલીસે ધરપકડ કરી. ત્યારથી લઈ અત્યાર સુધી ક્યાંક ને ક્યાંક Bachu Khabad એ ચર્ચાઓમાં નહોતા દેખાતા, કે સરકારી કાર્યક્રમોમાં નહોતા દેખાતા, અને ત્યાં સુધી તો ઠીક, પણ એ કેબિનેટની બેઠકોમાં પણ તેઓ દૂર હતા.
સૌથી મોટી વાત જો કરવામાં આવે તો જ્યારે આ કૌભાંડ ખૂબ ચર્ચામાં હતું ત્યારે વિપક્ષી પાર્ટી કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, આ તમામની એક જ માંગ હતી કે બચુ ખાબડનું રાજીનામું ક્યારે લેવામાં આવશે, એસઆઈટી અને સીબીઆઈ તપાસની માંગ ક્યારે કરવામાં આવશે. આવા અનેક તીખા સવાલો એ સરકાર સામે એ વિરોધી પાર્ટીના નેતાઓ કરી રહ્યા હતા અને એક બાજુ બચુ ખાબડ એ મૌન હતા. બચુ ખાબડે તેમનો જવાબ પણ આપ્યો અને કહ્યું કે કાયદો કાયદાનું કામ કરશે, કદાચ મારા દીકરા આરોપી હશે તો તેમને પણ જેલ પાછળ જવું પડશે અને કદાચ થયું પણ એવું જ. પોલીસે કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે મંત્રી બચુ ખાબડ હોવા છતાં પણ તેમના બંને દીકરા ઉપર કાયદેસરની કાર્યવાહી કરી. બાદમાં બંને દીકરા જેલના સળિયા પાછળ ગયા. એટલું જ નહીં પણ જે કર્મ કર્યું હોય તેમનું ફળ એ ભૂતકાળમાં હોય કે વર્તમાનમાં એ ઉપરવાળો ધ્યાન રાખીને બેઠો હોય છે અને કદાચ એમના ઘરમાં જ આવતું હોય છે. આ દાખલો હું તમને એટલા માટે આપું છું કે ભૂતકાળમાં જ્યારે ગુજરાતના તત્કાલીન ગૃહમંત્રી એવા પ્રદીપસિંહ જાડેજા હતા ત્યારે પણ એ દાહોદની આજુબાજુનો એક વિસ્તાર છે, મને યાદ નથી, ત્યાં એક સબ જેલનું ઉદ્ઘાટન હતું અને આ ઉદ્ઘાટનની તકતીમાં પણ બચુ ખાબડનું નામ હતું. અને અત્યારે જે કૌભાંડ થયું એ કૌભાંડમાં જે જેલમાં બંને પુત્રોને રાખવામાં આવ્યા હતા એ જેલનું ઉદ્ઘાટન પણ આ મંત્રી બચુ ખાબડના હસ્તે જ કરવામાં આવ્યું હતું. એટલે હવે આ તો ભૂતકાળ, પણ અત્યારે બચુ ખાબડ એ આ કાર્યક્રમોથી સતત દૂર રહી રહ્યા છે, કેબિનેટ બેઠકોમાં હાજરી નથી આપી રહ્યા. અને સૌથી મોટી વાત, જ્યારે આ કૌભાંડ ચર્ચાઓમાં હતું ત્યારે એ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ દાહોદના એક કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાના હતા. સૌ કોઈ એવી ચર્ચાઓ કરી રહ્યા હતા કે આ દિવસે કદાચ મંત્રી બચુ ખાબડનું રાજીનામું લઈ લેવામાં આવશે, કદાચ મંત્રી બચુ ખાબડ એ નરેન્દ્ર મોદીના પ્રવાસ દરમિયાન એ ભારતીય જનતા પાર્ટીમાંથી તેને સસ્પેન્ડ કરી દેવામાં આવશે. આવી અનેક ચર્ચાઓ થઈ, પણ એવું કશું જ ના થયું. થયું તો એક જ વસ્તુ થઈ કે બચુ ખાબડને સરકારી કાર્યક્રમોમાંથી વારંવાર દૂર રાખવામાં આવ્યા કે પછી એ દૂર રહ્યા એ ખબર નથી, પણ ચર્ચાઓ તો એવી જ થઈ રહી છે કે મંત્રી બચુ ખાબડને સરકારની કાર્યક્રમ સચિવાલય વિધાનસભાથી સતત દૂર રાખવામાં આવી રહ્યા છે. મનરેગા કૌભાંડ બાદ મંત્રી બચુ ખાબડની જો વાત કરવામાં આવે તો સતત એ તેરમી કેબિનેટ બેઠકમાં પણ તેઓ ગેરહાજર રહ્યા છે. જો છેલ્લે તેઓ એપ્રિલે જે કેબિનેટની બેઠક મળી હતી તેમાં બચુ ખાબડ હાજર હતા અને ત્યારબાદ તેઓ સતત એ ગેરહાજર રહી રહ્યા છે. એટલે લોકો પણ હવે સવાલ કરતા થયા છે કે શું બચુ ખાબડના કારણે સાબરકાંઠાના વિકાસને મોટી અસર પડી રહી છે?
કેમ કે સાબરકાંઠાના તે પ્રભારી મંત્રી છે અને જેઓ પ્રભારી મંત્રી હોવાના નાતે સરકારમાં પોતાના વિસ્તારના વિકાસની વાત કરવા માટે પણ જો હાજર ના રહે તો એ વિસ્તારના વિકાસ કઈ રીતના થાય? હવે ધીમે ધીમે ક્યાંક ને ક્યાંક સરકાર તેમની સાથે સમાધાનની વાતો કરી રહી છે એવા પણ સંકેતો મળી રહ્યા છે. એક બાજુ લટકતી તલવાર રાખવામાં આવી છે કે તમારે કોઈ બેઠકોમાં હાજરી ના આપવી, તમારે બોલવાનું ટાળવું, તમારે મૌન રહેવું, અને એવું જ કંઈક અત્યારે બચુ ખાબડ સરકારની બધી જ વાત માનીને કરી રહ્યા છે, કેમ કે તેમની ખુરશીનો સવાલ છે. જો કાંઈ ચૂ કે ચા બચુ ખાબડ બોલે તો બંને પુત્રોની સાથે સાથે બચુ ખાબડ પણ કદાચ એ જેલના સળિયા પાછળ જઈ શકે તેવા પણ સંકેતો એમને મળી ચૂક્યા હતા. એટલા માટે જ બચુ ખાબડોએ તમામ આરોપોનો સામનો કર્યો, તમામ તીખા જવાબોનો એ પોતાની અંદર સાચવી લીધા, જવાબ આપવાનું ટાળ્યું. પણ હવે ક્યાંક ને ક્યાંક બચુ ખાબડને એવું લાગી રહ્યું છે કે જે કૌભાંડની ચર્ચાઓ થઈ રહી હતી એ લોકો ભૂલી ગયા છે. એટલા માટે હવે બચુ ખાબડ એ સરકારી કાર્યક્રમોમાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. આજે પહેલી વખત બચુ ખાબડ એક બાજુ કેબિનેટની બેઠક હતી, બીજી બાજુ સરકારી કાર્યક્રમ હતો, તો કેબિનેટ બેઠકમાં જવાનું તેમણે ટાળ્યું છે અને સરકારી કાર્યક્રમની અંદર તેમને હાજરી આપી છે. જો વાત કરવામાં આવે તો મે બે હજાર પચીસમાં યોજાયેલી ચાર કેબિનેટમાં મંત્રી બચુ ખાબડ પણ ગાયબ હતા. અને જો વાત કરવામાં આવે તો ટોટલ મનરેગા કૌભાંડ બાદ મંત્રી બચુ ખાબડ તેરમી વખત કેબિનેટમાં ગેરહાજર રહ્યા છે. હું તમને તારીખ વાઇઝ સમજાવી દઉં કે કેટલી બેઠકો મળી અને કેટલામાં તેઓ ગેરહાજર રહ્યા. તો સૌથી પહેલાં જો વાત કરવામાં આવે તો ત્રીસ એપ્રિલની કેબિનેટ બેઠકમાં પણ આ મંત્રી ગેરહાજર રહ્યા. સાત મેના રોજ મળેલી કેબિનેટમાં પણ ગેરહાજર રહ્યા. ચૌદ મેના રોજ મળેલી કેબિનેટમાં પણ ગેરહાજર રહ્યા. એકવીસ મેના રોજ મળેલી કેબિનેટમાં પણ ગેરહાજર રહ્યા. પછી અઠ્યાવીસ મેના રોજ મળેલી બેઠકમાં પણ ગેરહાજર રહ્યા. તેર જૂનના ગેરહાજર રહ્યા. અઢાર જૂનના પણ ગેરહાજર રહ્યા. ચોવીસ જૂનના પણ ગેરહાજર રહ્યા. બે જુલાઈએ પણ ગેરહાજર રહ્યા. નવ જુલાઈએ ગેરહાજર રહ્યા. આમ સતત આંકડો વધતો ગયો વધતો ગયો અને છેલ્લે એ ત્રીસ જુલાઈએ મળેલી તેરમી કેબિનેટ બેઠકમાં પણ મંત્રી બચુ ખાબડ ગેરહાજર રહ્યા. હવે ત્યાંની જનતાએ તેમને ચૂંટીને ધારાસભ્ય બનાવ્યા છે, પણ તેમના વિસ્તારના વિકાસની વાત કરવા માટે એ સરકાર સમક્ષ જઈ નથી શકતા. આ કેવડી મોટી દુવિધા ગણો કે પછી એ ખુરશીનો સવાલ ગણો, પણ તેરમી વખત મળેલી કેબિનેટની બેઠકમાં પણ મંત્રી પદ બચાવવા માટે પોતાની વિસ્તારની જનતાના પ્રશ્નો એ કેબિનેટમાં રજૂ નથી કરી શકતા મંત્રી બચુ ખાબડ. એટલે ક્યાંક ને ક્યાંક હવે બચુ ખાબડ ક્યાંક ને ક્યાંક હવે સરકારી કાર્યક્રમોમાં દેખાતા થયા છે, પણ હજી તેમને બીક છે કે કદાચ કંઈક અવળું કે સવળું પડે તો પછી મોટા કૌભાંડ પણ હજી ખુલી શકે તેવા સંકેતો બચુ ખાબડને ક્યાંક ને ક્યાંક અંદર સતાવી રહ્યા છે. તમે શું માનો છો, બચુ ખાબડ એ સતત તેરમી વખત એ મનરેગા કૌભાંડમાં એકોતેર કરોડના કથિત તેમના દીકરા ઉપર જે આરોપો લાગ્યા અને આરોપો બાદ તેઓ ગેરહાજર રહી રહ્યા છે, કે શું હવે આવનારા નવા વિસ્તરણ મંત્રીમંડળમાં મંત્રી બચુ ખાબડનું રિસફલિંગમાં નામ હશે કે પછી તેમને પણ આ કૌભાંડની સજાના ભાગરૂપે એ મંત્રી પદેથી દૂર કરવામાં આવશે? જો તમે જાણતા હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ પોલિટિકલી અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.